નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તારીખ 6 થી 10 એપ્રિલ દરમિયાન પોરબંદરના માધવપુર ઘેડ ખાતે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણી વિવાહ મેળો યોજાશે, જેની પ્રી પ્રમોશનલ ઇવેન્ટ અકોટા સ્ટેડિયમ ખાતે યોજાઈ હતી. જેમાં ગુજરાતના આરોગ્ય મંત્રી તેમજ પ્રવક્તા મંત્રી તરીકેની જવાબદારી નિભાવતા ઋષિકેશ પટેલે ઇતિહાસનું અધકચરું જ્ઞાન પીરસીને દ્રોણાચાર્યને બાણશૈયા પર સુવડાવી દીધા હતા.
વૈશ્વિક સ્તરે નામના પ્રાપ્ત માધવપુર ઘેડના મેળા અંગેનો ઇતિહાસ લોકો સુધી પહોંચે એવા શુભ આશયથી ગુજરાત રાજ્ય પર્યટન વિભાગ દ્વારા વડોદરા મહાનગરપાલિકાના સહયોગથી સુંદર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આધ્યાત્મિકતા અને સંસ્કૃતિના સમન્વય સમા કાર્યક્રમમાં ઉત્તર પૂર્વી રાજ્યોના 200થી વધુ કલાકારો તેમજ ગુજરાતની ધીંગી ધરાનું સાંસ્કૃતિક જતન કરતા કલાકારો પણ જોડાયા હતા. આ અદ્ભુત ઇવેન્ટને માણવા માટે અકોટા સ્ટેડિયમ ખાતે હકડેઠઠ નગરજનો ઉમટી પડ્યા. આટલી વિશાળ જનમેદની જોઈને ગુજરાતના પ્રવક્તા મંત્રી અને કેબિનેટમાં આરોગ્ય વિભાગનો હવાલો સંભાળતા મંત્રી ઋષિકેશ પટેલનો ઉત્સાહ પણ ચરમસીમાએ જઈ પહોંચ્યો. લાંબા લચક ભાષણમાં ઋષિકેશ પટેલે મહાભારતનો હવાલો આપતા એકલવ્યના ગુરુ દ્રોણાચાર્યને બાણશૈયા પર સુવડાવી દીધા. એટલું જ નહીં, પરંતુ મહાભારત જે હિન્દુ સંસ્કૃતિનો મહાન ગ્રંથ છે તેનું અધકચરું જ્ઞાન પીરસતા ઋષિકેશ પટેલે વધુમાં બાણશૈયા પર સૂતા સૂતા દ્રોણાચાર્ય દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ સાથે સંવાદ માંડ્યો એનું પણ વિસ્તૃત વર્ણન કર્યું હતું. જો કે આટલી મોટી ભૂલ કર્યા બાદ પણ ઋષિકેશ પટેલનો આત્મવિશ્વાસ જોવા જેવો હતો.
ભગવાને અને એમાં પણ જ્યારે દ્રોણાચાર્ય બાણશૈયા ઉપર હતા, એ વખતે ભગવાન કૃષ્ણને એમને એક પ્રશ્ન પૂછેલો. ઘણા બધા પ્રશ્નો આ યુદ્ધ દરમિયાન નીતિ અનીતિના થયા હતા. એટલે એમને પૂછ્યું કે આ બધું પ્રભુ તમે કર્યું, મોટી વાત છે, એ કર્યું એ ક્યાંય સાચું છે, ક્યાંય એ યોગ્ય હતું? અનેક દાખલાઓ યુદ્ધના ટાંકી અને કહ્યું આ અનીતિ નહોતી. એ વખતે એમને કહ્યું હતું, ભગવાન રામના સમયમાં રાવણ પણ શિવ ભક્ત હતો.
અને એમના સમયની અંદર એમની સામે આવેલા પાત્રો પણ નીતિથી ચાલવાવાળા હતા, અને મારા સમયની અંદર જે પાત્રો સામે મારે લડવાનું આવ્યું એ અનીતિથી ભરેલા હતા. એટલે એના માટે મારે જે કરવું પડ્યું એ મેં કર્યું. એટલે એમાં એ નીતિ જ છે.
ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે મહાભારતનો ગ્રંથ વાંચ્યો છે કે નહીં એની જાણકારી અમને નથી, પરંતુ બાણશૈયા પર સૂતેલા ભીષ્મ પિતામહ અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચેનો સંવાદ સૌ કોઈ જાણે છે. ગુજરાત સરકારના આ મંત્રીના ઇતિહાસ પરત્વેના અધકચરા જ્ઞાનને પ્રતાપે લોકોએ તાળીઓ પાડીને એમને બેસી જવા માટે મજબૂર કરી દીધા હતા.
માંડવાવાળા માટે સૌ આપણે તાળીઓથી નૃત્ય સંગીતને અને તેની સંસ્કૃતિને વધાવીએ. અને તાળીઓ પડી છે, મને ખબર છે, વિષય પૂરો થાય છે અને હવે નૃત્ય સંગીત ઉપર આવીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.